શિયાળામાં ઠંડીનો ચમકારો શરૂ થતાની સાથે શહેરની બજારમાં ચીક્કી, સાલમ પાક, આદુ પાક, અડદિયા પાક, ખજૂર પાક સહિતના વિવિધ વસાણાની ખરીદી શરૂ થઈ ગઈ છે અને આ વર્ષે વસાણાના ભાવમાં વધારો હોવા છતાં પણ બજારમાં લોકો વસાણાની ખરીદી કરતા જોવા મળી રહ્યા છે.
ખાવાના શોખીન છે અને એમાં પણ શિયાળાની ઋતુમાં ઠંડીથી રક્ષણ અપાવતા ગરમ વસાણા ખાવામાં લોકો ક્યાંય પાછી પાની રાખવા નથી માંગતા. સિંગ, તલ, ખજૂર અને સૂકા મેવા સાથે વસાણામાં ગરમ મસાલાનો ઉપયોગ થતો હોવાથી બાળકો, યુવકો અને વૃદ્ધો પણ ઠંડીની મોસમમાં ચીક્કી, સાલમ પાક, ગુંદર પાક, બદામ પાક, કચરિયું, રેવડી સહિતની વિવિધ આઇટમો સવાર સવારમાં આરોગવાનું વધુ પસંદ કરે છે. વસાણાના વિવિધ જાતના ગરમ મસાલાથી ઠંડી સામે શરીરને રક્ષણ મળે છે અને કેલેરી પણ મળે છે. હાલમાં સૌથી વધુ ખજૂર પાક અને કચરિયાનું વેચાણ થઈ રહ્યું છે.
રાખવામાં તો કચરિયું સફેદ તલનું, કાળા તલનું, સિંગ ચીકી, તલ ચીકી, માવા ચીકી, ગજક છે, અડદિયા પાક, સાલમ પાક, આ બધી દરેક શિયાળામાં ખાવા લાયક આઈટમો છે. હેલ્થી, લોકોનો રિસ્પોન્સ સો સો ટકા સારો મળે છે અને હેલ્થ હેલ્થ માટે સારામાં સારું. શિયાળામાં પૌષ્ટિક તત્વોથી બધી વસાણો આવે. પ્રોડક્શન બધું જાતે હેન્ડમેડ બધું પ્રોડક્શન કરીએ છીએ અને ડિમાન્ડ સારામાં સારી છે. દર વખત કરતાં પંદરથી વીસ ટકા વધારો છે, જેનું કારણ છે કાચું રો મટીરિયલ મોંઘો હોવાના કારણે. તલમાં વીસથી પચીસ રૂપિયાનો કિલો વધારો છે, સિંગમાં પંદર વીસ રૂપિયાનો કિલો વધારો છે, ઘીમાં વધારો છે, ગોળમાં થોડું દસ દસ રૂપિયાનો વધારો છે. એના કારણે માંગ હજુ શિયાળાની ઠંડીની મોસમ જામી નથી, ઉત્તરાયણની મોસમ જામી છે. ઠંડીના મોસમના કારણે ગરાગી થોડી દસેક ટકા ઓછી.
હા, બસ આ શિયાળાની ઋતુમાં બધું જે આપણે ખાઈએ છીએ એમાં કચરિયું છે, અડદિયા પાક છે, ગુંદર પાક છે, ચીક્કી છે, બીજી ઘણી બધી વસ્તુ છે જે શિયાળાને લગતી છે અને આનું બહુ સરસ આવે છે અને વર્ષોથી અમે અહીંયાથી જ લઈએ છીએ. હા, શિયાળામાં તો આપણે ગરમીની જરૂર હોય છે ને ઠંડીમાં, એટલા માટે મેઇન વસ્તુ કે આ બધું સૂંઠ કંઠોળવાનું હોય કે તલ હોય, એટલે ગુંદર છે, અડદિયા પાક છે, એ બધું શરીર માટે, સ્વાસ્થ્ય માટે બહુ સારું ગણાય છે. એમાં તો દર વર્ષે અલગ અલગ ભાવ હોય છે, એટલે અત્યારે છે પણ તો બી આપણે લઈ શકીએ એવું છે, એટલું નથી, પણ દર વર્ષે અલગ અલગ ભાવ હોય છે. બાકી બધું સરસ હોય છે, આનું ટેસ્ટ વાઇઝ પણ બહુ સરસ હોય છે.
આમ વિવિધ વસાણાના ભાવમાં સૌથી વધુ સાલમ પાકના ભાવમાં ત્રણસો રૂપિયાનો વધારો થયો છે, તો આદુ પાકમાં બસો રૂપિયાનો વધારો થયો છે. તે સિવાય બાકીની ચીક્કીના ભાવમાં ત્રીસથી પચાસ રૂપિયા જેટલો ભાવ વધારો થયો છે. વિવિધ પાકમાં બત્રીસ જાતના વસાણાનો ઉપયોગ થતો હોય છે, જેમાં સાલમ, સફેદ મુસળી, વાંસલોસન, પાનની જડ, સૂંઠ, પીપળા મૂળ, આ ઉપરાંત જાયફળ, જાવંત્રી, ઇલાયચી, કેસર, લીંડી પીપર, અકલગરો, તમાલપત્ર, આદુ, હળદર સહિતના ગરમ મસાલોનો ઉપયોગ થાય છે. ત્યારે સિંગ અને તલની ચીકી તો અમદાવાદથી વિદેશોમાં પણ મોકલવામાં આવે છે. ત્યારે કચરિયું પણ રાજ્યના વિવિધ શહેરોમાં મોકલાય છે. આ વર્ષે સૂકા મેવાના ભાવ, ઘીના ભાવ સાથે જ તલ અને સિંગના ભાવમાં પણ વધારો થતાં વસાણા મોંઘા થયા છે. ત્યારે વસાણાના ભાવમાં વધારો હોવા છતાં લોકો વસાણા ખરીદી રહ્યા છે.
Biren Jadav, Nirman news, Amdavad.
જામનગરમાં ગુનાખોરીએ માથું ઉચકનાર જેલમાં બંધ રજાક સાયચાના બેડી નજીક આવેલ સરકારી જમીન પર બની ગયેલ બંગલા પર જિલ્લા